ચૌદ માસથી ખૂનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સચિન GIDC પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેર નાઓ તરફથી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા તથા વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાનની પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ તથા police sub inspector Shri વી વી પટેલ નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સચિનકુમાર હસમુખલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ મિહિરકુમાર મનુભાઈ નાઓએ સંયુક્ત બાતમી હકીકત આધારે આજથી ચૌદ માસ અગાઉ ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપી આજદિન સુધી નાસતો ફરતો હોય, જેને કેશન પાલ ઉર્ફે કૃષ્ણા મૈયાદીન વર્મા, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ પલસાણા ચોકડી પાસે ફૂટપાથ ઉપર, પલસાણા, સુરત, મૂળગામ સત્તાવીસ મંજીવા અંશ એક, તાલુકો થાના બબેરુ, જિલ્લો બાંદા, ઉત્તર પ્રદેશને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.